ভারতবর্ষে CAA লাগু হবে, এই গ্যারান্টি আমরা আজকে এই মঞ্চ থেকে দিয়ে গেলাম।
loksabhaની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી એક્ટિવ થઈ ગઈ છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક મોટી જાહેરાત કરી છે. ટાઈમ્સ નાઉની સમિટમાં ગૃહમંત્રીએ કહ્યું છે કે નાગરિકતા સંશોધન કાયદો એટલે કે CAA ચૂંટણી પહેલા જ દેશભરમાં લાગુ થઈ જશે. શું કહ્યું છે તેમને જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ભારતીય જનતા પાર્ટીએ loksabhaની ચૂંટણીની જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે નાગરિકતા સંશોધન કાયદો એટલે કે CAA ચૂંટણી પહેલા દેશભરમાં લાગુ કરવામાં આવશે. તેમણે આ બાબતો ET Now global business summit દરમિયાન કહી દીધી છે. તમને જણાવી દઈએ કે એપ્રિલ અને મે મહિનામાં ચૂંટણી યોજાવાની શક્યતાઓ છે અને એ જ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું છે કે CAA ચૂંટણી પહેલા જ લાગુ થઈ જશે. અને આગળ તેમણે એમ પણ કહી દીધું છે કે CAA કોઈપણ વ્યક્તિની નાગરિકતા છીનવશે નહીં. તેનો ઉદ્દેશ્ય માત્ર પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના લઘુમતીઓને જ નાગરિકતા આપવાનો છે. આટલું જ નહીં, પરંતુ તેમણે વિપક્ષ પર મુસ્લિમોને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું છે કે મુસ્લિમ ભાઈઓને CAAને લઈને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને ઉશ્કેરવામાં પણ આવી રહ્યા છે. CAA માત્ર પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના ધાર્મિક લઘુમતીઓને નાગરિકતા આપવા માટે છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુરે દાવો કર્યો હતો કે આગામી 7 દિવસમાં CAA લાગુ કરવામાં આવશે. આ બિલ ડિસેમ્બર 2019માં જ સંસદમાં પસાર થયું હતું. આ પછી તત્કાલીન રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પણ આ બિલને મંજૂરી આપી દીધી હતી અને ત્યારબાદ તે કાયદો પણ બની ગયો હતો. આ કાયદામાં બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ધાર્મિક લઘુમતીઓને નાગરિકતા આપવાની પણ જોગવાઈ છે. CAAને લઈને દેશભરમાં વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા છે. દિલ્હીના શાહીન બાગમાં મહિલાઓ હડતાલ પર બેસી ગઈ હતી. ગયા વર્ષે પણ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે દાવો કર્યો હતો કે CAAના અમલને કોઈ રોકી નહીં શકે. ત્યારે હવે આપણે એ સમજી લઈએ કે કાયદો લાગુ થયા પછી થશે શું, શું બદલાશે. આ કાયદા અનુસાર 3 પાડોશી દેશો બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ધાર્મિક લઘુમતીઓને નાગરિકતા આપવામાં આવશે. જે લોકો 2014 સુધી કોઈપણ પ્રકારના ત્રાસને કારણે ભારત આવ્યા હતા તેમને નાગરિકતા આપવામાં આવશે, જેમાં હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ઈસાઈનો સમાવેશ થાય છે. તમને જણાવી દઈએ કે આ બિલ 2016માં જ loksabhaમાં પાસ થઈ ગયું હતું, પરંતુ રાજ્યસભામાં પાસ થઈ શક્યું ન હતું. આ પછી તેને 2019માં ફરીથી રજૂ કરવામાં આવ્યું હતું. 10 જાન્યુઆરી 2020ના રોજ રાષ્ટ્રપતિ દ્વારા તેને મંજૂરી આપવામાં આવી હતી. તે પછી 2 વર્ષ સુધી કોરોનાનો પ્રકોપ રહ્યો. જો કે મમતા બેનર્જીએ થોડા દિવસ પહેલા જ કહી દીધું છે કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી CAAને પશ્ચિમ બંગાળમાં લાગુ નહીં જ થવા દઉં. ત્યારે હવે તેવામાં અમિત શાહ આખા દેશમાં CAAને લાગુ કરવાની વાત કરે છે. હવે તેઓ કેવી રીતના આ લાગુ કરે છે તેના પર સૌ કોઈની નજર છે. આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.